શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજનું વાતાવરણ તો ખૂબ વરસાદવાળું હે અને અમે આવી ગયા હે વાડીએ. થોડુંક કામ હતું તો એ કરવા માટે આવ્યા હે. અને dhruvesh ભાઈ આવી રહ્યા અહીંયા દંતારીથી રમે હે. ને આ એક પાઇપ પેલા હે ને દટાઈ ગયો તો પછી હમણાં પાણી ચાલુ કર્યું ને તો ઓછીતાનું અહીંયાથી પાણી નીકળવા માંડ્યું. પછી અહીંયા કણે બધું સરખું કર્યું કુલદીપે, તો આ પણ એક કામ થઈ ગયું. Dhruveshbhai ખોદાઈ કરે. શું કરે dhruvesh?
દેખો. હતો દાદા.
લાગીને જાય પગમાં.
દાદા.
હા ને હા, જલ્દી જ આવેલી હું.
દરે દેખો. તું દાદા દેતે.
હરખું કરીએ હવે. ઓપા હે કરો, ઓપા હે વાહે પાછળ હટીને કરો.
યા.
આ એવું.
એ પપ્પા ખોદાઈ કરી.
હા, પપ્પાએ ખોદાઈ કરે, તું એ કર.
વાવ.
વાવ, પકડાય નહીં, કહી દે ઉડી જશે. આમ જો ને તું. અરે વાવ, ખમ એ કેવી મસ્ત હે.
વાવ. ખોદો.
ખાડો.
ખોદો
એમાં સાપ ગયો હોય, એ સાપનું ઘર હે. ક્યાં હાપ આવ્યો? લીમડા માથે. કેવો હાપ હતો? એ ચકલી. હા, વાવ, ચકલી હે. વાવ, ચકલી કિધર ગઈ? એમાં નથી, એમાં હાથ ન રખાય, કાક પડ્યું હોય.
વાવ મમ્મી, દેખી ફૂલ.
ફૂલ, હા, કેવા મસ્ત હે.
દુકાન આવે.
સુગંધ આવે?
દુકાને.
હા, સુગંધ આવે. વરસાદ ચાલુ હે અને બીજ વાવવાનું કામ પણ ચાલુ હે. સરગવો વાયો હે, ગલકા વાયા હે, દૂધી વાવી હે, વાલોર વાવી હે. હજી બીજું બે ત્રણ વસ્તુ વાવવાની, જોઈ કેટલું થાય હે.
કામ કરે.
ધુલું કામ કરે. શું કામ કરે ધુલુ?
કામ કરે દાદી.
ઓ, ફોન આવી ગયો, ઇમરજન્સી ફોન.
હા, ક્યાં હાપાયો તો? હાચે.
તો એક બાજુ બીજ વાવવાનું કામ ચાલુ અને બીજી બાજુ અહીંયા કણે એક શેડ બનાવવાનો હતો, જેથી વરસાદના કારણે ખાટલા પલળે પણ નહીં અને ઊભું કોઈને બેસવું હોય તો આરામથી બેસી શકાય. તો બસ kuldip અને જગદીશભાઈ એ કામની તૈયારીમાં લાગી ગયા અને હું થોડાક બીજા બીજ બાકી રહી ગયા હતા એ વાવતી હતી. ઘણું બધું વાવ્યું છે, જેટલું વાવ્યું છે એ ઉગશે ત્યારે તમારી સાથે જરૂરથી શેર કરીશ. શાકભાજી લગભગ સુધી બધી વાવી દીધેલી છે, નોર્મલ જે ડેલી આપીને યુઝમાં આવે એવી, રીંગણા, ટમેટાં, મરચાં, પછી ગલકાં છે, ગોવાર, પછી વાલોર અને થોડાક બીજ લઈ આવ્યા હતા તરબૂચના, તો એ પણ ચોપાઈ ગયા. તો લગભગ સુધી બધું એ કામ સારી રીતે થઈ ગયું અને kuldip અહીંયા પણ એનું કામ કરે છે, કારણ કે વરસાદના લીધે ક્યાંય બેસવાની જગ્યા જ નથી આખા પડામાં. તો વિચાર્યું કે આ કામ તો આજે પતાવી જ દઈએ. કેવું બને છે ને એ તમને જરૂરથી બતાવીશ, તો પ્લીઝ વિડીયોમાં બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમને વિડીયો પસંદ આવે છે કે નહીં કમેન્ટ કરીને જરૂરથી બતાવજો.
વાનડે ની
દાળ મળે.
અત્યારે વાડી આવી ગયા, સવારે આવ્યા હતા, પછી બપોરે જમવા લઈ ગયા, કર્યો થોડોક આરામ. dhruvesh ભાઈ સુઈ ગયા હતા, અત્યારે ઉઠ્યા હે. ભંગી મસ્ત બની ગઈ. શેડ બનાવ્યો, ખાટલાય પડે, પલળે પણ નહીં.
આપ જાના.
હમ.
આપ જાના.
ભલે, તું ખોદાઈ કર.
આપ ચાલો.
હાપ ચાલો. ઓ, કેટલો મોટો હાપ! આ પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો.
પકડો.
ફગી દો. હા, મૂકી દીધો બસ. કાઢો, કાઢો.
તો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગયો શેડ. કેવો લાગ્યો જરૂરથી જણાવજો. હું તમને ફરી મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Please like, share.